Hello my YouTube family, કેમ છો તમે બધા? અત્યારે તો આટલી લેટ થઈ ગયું છે એટલે તમે લોકો બધા સૂઈ જ ગયા હશો, એટલે મજામાં જ હશો. કાલે છે અમારા ઘરે ગોયણી, એટલે મારે પણ વહેલું ઉઠવાનું છે કાલે તો. અને મને પણ બહુ જ ઊંઘ આવે છે, પણ આ લોકો સુવા નથી દેતા. ગાઈસ, કાલે છે અમારા ઘરે ગોયણી. અત્યારે વાગવામાં થયા છે બાર અને આ લોકો તો જો સુવા જ નથી દેતા. બાર વાગી ગયા છે તો પણ તમે લોકો આટલો અવાજ કરો છો.
સુઈ જાઓ, સુઈ જાઓ, સવારે મહેનત કરવાની.
કાલે ગોયણી છે અને તમને લોકોને કશું પડી જ નથી.
સુઈ જાઓ.
શું હુઈ જાઓ? તમે લોકો સુઈ જાઓ ને સુવા દો.
સવારે ઉઠીને કામ કરવાના સવારે. હા, સવારમાં સુઈ જાઓ.
ને સાંભળવામાં. ગુડ મોર્નિંગ બધાને. સાડા સાત થયા છે. મેં નાહી ધોઈને રેડી છું, હવે તૈયારી કરવાની છે. તો આ છે મમ્મી, એમને બધા જ કુકર મૂકી દીધા છે. અત્યારે દૂધ ગરમ કરે છે ખીર બનાવવા માટે. હેલો હેલો બોલી દો. હેલો, અમારા પાડોશીવાળા આંટીની છોકરી છે. ઓય, થાળ રેડી છે.
નવદુર્ગા માતની જય.
માત કી જય. બસ, તો આવી રીતે અમે દસે દસ કન્યાઓની પૂજા કરી પહેલાં તો. આ છે અમારા સૌથી નાના માતાજી. હવે લોકોનું જમવાનું પતી ગયું છે એટલે અમે લોકોએ એમને ગિફ્ટ આપી. ગિફ્ટ બધી જ છોકરીઓને બહુ જ ગમી છે. કે તો બધું પતી ગયું છે શાંતિથી અને હવે થાક બી બહુ લાગ્યો છે એટલે સૂઈ જઈશ થોડીક વાર માટે. તમે લોકો મને કોમેન્ટ કરીને કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો, કેવું બધું અમારું લાગ્યું તમને. અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બને એટલું શેર કરજો અને બને એટલો જોજો તમે લોકો વિડીયો બસ. અને સબસ્ક્રાઈબ ના કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું મતલબ ભૂલતા નહીં. તો ચલો મળીએ બીજા કોઈ વ્લોગની સાથે. તો બધાને મારા હર હર મહાદેવ, બાય.